D N T V, a leading local news channel of Vadodara.
આજે છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે બાળકો દ્વારા આજે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. વડાપ્રધાને જાહેર કર્યા બાદ દેશભરમાં દ્વિતીય બાલ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરામાં પણ ચાર સ્થળોએ શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી યોજીને ગુરુદ્વારા દર્શન કર્યા બાદ વીર બાળક દિન પ્રદર્શન નિહાળવામાં આવ્યું. નવી પેઢીને બાલ શહીદો વિશે જાણકારી મળે તે હેતુથી વીર બાળ દિવસ ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે તરસાલી સ્થિત સાંઈ મંદિર ખાતેથી પ્રભાત ફેરી યોજવામાં આવી. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, મહાનગરપાલિકાના બીજેપી નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ સહિતના અગ્રણીઓ જોડાયા હતા. શિક્ષણ સમિતિની શાળાના બાળકો મોટી સંખ્યામાં પ્રભાત ફેરીમાં સહભાગી રહ્યા હતા. ગુરુદ્વારા ખાતે સાહેબઝાદોના ચરણોમાં નમન કરતા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાહેબઝાદોને લગતું ચિત્ર પ્રદર્શન પણ નિહાળવામાં આવ્યું હતું. ગુરુ નાનક દેવજી ગુરુદ્વારા બરદોલી ખાતે શહીદ થયેલા શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહના ચાર સાહેબઝાદોની શ્રદ્ધાંજલિ રૂપે છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ਵਾਹਿਗੁਰੂ ਸਤਨਾਮ ਵਾਹਿਗੁਰੂ ਸਤਨਾਮ ਸਤਨਾਮ ਵਾਹਿਗੁਰੂ ਸਤਨਾਮ ਸਤਨਾਮ ਵਾਹਿਗੁਰੂ। ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਦੇ ਪਾਕ ਆਇਆ ਨਾਮ ਸਤਨਾਮ ਵਾਹਿਗੁਰੂ।
વીર બાળ દિવસ જે ઉજવવામાં આવી રહ્યો છે, આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગુરુદ્વાર આવેલા. ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો લડાઈમાં, ધર્મની લડાઈમાં ખપી ખપી ગયેલા, તેમના એ નિમિત્તે આ બાળ દિન ઉજવવામાં આવે છે. અને ગુરુદ્વારમાં શીખ સમુદાય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ દિન સારી રીતે ઉજવે છે.